દીવા તળે અંધારું થાય તેવી સ્થિતિ ભાજપના ભ્રષ્ટાચારી તંત્રમાં છે. ભારતીય જનતા પાર્ટી જે ગુજરાતમાં વિકાસની મોટી મોટી વાતો કરે છે, તેમનો વિકાસ અત્યારે ગુજરાતમાં સર્જાયેલી તારાજીથી આખું ગુજરાત જોઈ રહ્યું છે. ખુદ મંત્રી rushikesh patel ભાજપની પોલ ખોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાજપના જ ધારાસભ્યોના વિસ્તારોમાં સરકારી હોસ્પિટલો બંધ છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ ગુજરાત સરકાર આરોગ્ય ક્ષેત્રે વધુ ને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવાની વાતો કરે છે, ફ્રી સારવારની વાતો કરે છે, જેના માટે આ વર્ષે રજૂ કરાયેલા બજેટમાં વીસ હજાર સો કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. ગયા વર્ષે આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે પંદર હજાર એકસો ને બ્યાસી કરોડ રૂપિયાનું બજેટ હતું, જેમાં બત્રીસ પોઈન્ટ ચાર ટકાનો વધારો કરાયો. આટલી મસ્ત મોટી રકમ ફાળવવા છતાં રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રની હાલત કેવી છે તેની ચોંકાવનારી ઘટનાઓ સામે આવી. ગુજરાતના આઠ જિલ્લાની સરકારી હોસ્પિટલમાં બાર પ્રકારની સુવિધાઓ મળતી જ નથી, કેમ કે ત્યાં સ્ટાફ જ નથી. સૌથી નવાઈની વાત તો એ છે કે આ તમામ શહેરો ભાજપના ધારાસભ્યના શહેર છે, એટલે કે એ શહેરની જનતાએ ખોબલે ખોબલે મત આપીને આ ભાજપના ધારાસભ્યોને પોતાના પ્રતિનિધિ તરીકે ચૂંટ્યા અને વિધાનસભામાં અવાજ બુલંદ કરવા માટે મોકલ્યા હતા. સામાન્ય રીતે વિપક્ષના ધારાસભ્યો એવી ફરિયાદ કરતા હોય છે કે સરકાર અમારા વિસ્તારમાં સુવિધા પૂરી પાડતી નથી, પરંતુ અહીં તો દીવા તળે જ અંધારું જેવો ઘાટ સર્જાયો છે. ભાજપની સરકારમાં ભાજપના જ ધારાસભ્યોના મત વિસ્તારની સરકારી હોસ્પિટલોમાં દર્દીઓને સુવિધા જ નથી મળી રહી. થોડા દિવસ પહેલા ગુજરાત વિધાનસભાનું સત્ર યોજાયું હતું, જેમાં કોંગ્રેસના જમાલપુર વિધાનસભા બેઠકના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પ્રશ્ન પૂછ્યો હતો. પ્રશ્ન એ હતો કે રાજ્યમાં તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ જિલ્લાવાર કઈ સરકારી હોસ્પિટલના કયા વિભાગોમાં સારવાર આપવાનું બંધ છે, સારવાર બંધ હોવાના કારણ કયા છે, બંધ પડેલા વિભાગો ક્યાં સુધીમાં ફરીથી શરૂ કરવામાં આવશે? આરોગ્ય મંત્રી rushikesh પટેલે આ સવાલનો જવાબ આપ્યો. આ જવાબે જ ભાજપના ધારાસભ્યોના વિસ્તારની સરકારી હોસ્પિટલોની પોલ ખોલી નાખી.
ત્યારે નજર કરીએ કે કયા ધારાસભ્યના મતક્ષેત્રમાં કઈ હોસ્પિટલો બંધ પડી છે, કયું તેમને મતવિસ્તાર છે જ્યાં લોકોએ તેમને ખોબલે ને ખોબલે મત ભરી ભરીને આપ્યા, પરંતુ આ જ ધારાસભ્યોને તેમના મતવિસ્તારના લોકોની પડી નથી. વલસાડ વાપીના ધારાસભ્ય અને મંત્રી કનુ દેસાઈ તેમના મતવિસ્તારની હોસ્પિટલમાં સારવાર નથી આપવામાં આવતી. મંત્રી છે આપણા, છતાં તેમના મતવિસ્તારમાં જે છે હોસ્પિટલ બંધ પડી છે તે તેમને ખબર નથી. અમદાવાદ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ જે આંદોલન કરી નેતા બન્યા છે તે નેતાજીને ખબર નથી કે તેમના મત વિસ્તારમાં હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ બંધ પડી છે. અમરેલી સાવરકુંડલાના મહેશ કસવાલાના વિસ્તારમાં પણ સરકારી હોસ્પિટલ બંધ પડી છે. અમરેલી લાઠીના જનક તળાવિયાના મત વિસ્તારમાં પણ સરકારી હોસ્પિટલ બંધ છે. નવસારી બિલીમોરાના ધારાસભ્ય નરેશ પટેલના મત વિસ્તારમાં પણ સરકારી હોસ્પિટલમાં સુવિધાઓ આપવામાં આવતી નથી. ભરૂચ જંબુસરના ડી.કે.સ્વામી ધારાસભ્ય છે, તેમના મત વિસ્તારમાં પણ હોસ્પિટલ બંધ છે. છોટાઉદેપુરમાં રાજેન્દ્રસિંહ રાઠવા, ડાંગના વિજય પટેલ અને દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક તેમના મત વિસ્તારમાં પણ સરકારી હોસ્પિટલ જે છે તે બંધ પડી છે. ત્યારે આ ધારાસભ્યો જેમને જનતાએ મત આપ્યા, વિશ્વાસ રાખ્યો કે તે અમારો અવાજ ઉઠાવશે, ત્યારે અતિવૃષ્ટિ જેવી અત્યારે સ્થિતિ સર્જાઈ છે, પરંતુ આ ધારાસભ્યોના મત વિસ્તારના તેમ તેઓ જ્યાં રહે છે ત્યાં જ સરકારી હોસ્પિટલો જે છે તે બંધ પડી છે. આ ધારાસભ્યોના વિસ્તારમાં સરકારી હોસ્પિટલોમાં અમુક વોર્ડ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા છે, અમુક સુવિધાઓ નથી આપવામાં આવી. ત્યારે અમુક ધારાસભ્યો તો કહી રહ્યા છે કે અમને ખબર જ નથી કે અમારા મત વિસ્તારમાં હોસ્પિટલમાં આ વોર્ડ બંધ પડ્યો છે. કેમ આ ધારાસભ્યોને ખબર નથી? આ ધારાસભ્યોને જનતાએ વિશ્વાસ મૂક્યો છે અને તેમને મોકલ્યા છે તેમનો અવાજ ઉઠાવવા, પરંતુ આ ધારાસભ્યો તો અજાણ જ છે. ત્યારે આવા ધારાસભ્યો વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.